ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા નારી રોડ પર દશનાળા નજીક એક ચોંકાવનારી ઘટના ઘટી, જ્યાં કરચલિયાપરા વિસ્તારના ત્રણ યુવાનો પર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ યુવાનો બોલેરો પિકઅપમાં માળિયા જઈ રહ્યા હતા, ત્યારે અચાનક કેટલાક ઇસમોએ તેમનો વાહન રોકી રૂપિયાની માંગણી કરી. યુવાનો દ્વારા રૂપિયા આપવાની ના પાડતા હુમલાખોરોએ તેમની સાથે મારપીટ શરૂ કરી. આ દરમિયાન હુમલાખોરોએ બોલેરો પિકઅપના કાચ ફોડીને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું અને યુવાનો પાસે રહેલા રૂપિયા ઝૂંટવી લીધા. આ પછી આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા. આ ઘટનાની જાણ થતાં બોરતળાવ પોલીસ સ્થળ પર પહોંચી અને તાત્કાલિક તપાસ શરૂ કરી. પોલીસે યુવાનોની ફરિયાદને આધારે કાર્યવાહી હાથ ધરી અને આરોપીઓની શોધખોળ શરૂ કરી. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને લોકોમાં રોષ સાથે સુરક્ષાને લઈ ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે આરોપીઓને પકડવા માટે નજીકના વિસ્તારોમાં નાકાબંધી કરી અને સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી છે. સ્થાનિકોની માંગ છે કે આવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસ દ્વારા વધુ કડક પગલાં લેવામાં આવે.
તમારું નામ?
બારીયા જીગર માવજીભાઈ.
જીગરભાઈ, કઈ જગ્યા રહ્યો અને કઈ જગ્યા જતા હતા અને શું બનાવજો?
હું પરામાં રહું છું. રોજ સવારે સવારે અહીંથી છે ને ગાડી લઈને અમે માડિયા જઈએ છીએ ને સવારના પોરમાં અમને અહીંયા આપણે કબ્રસ્તાનની સામે ઊભા રાખ્યા. પહેલાં કે પૈસા લાવો, તો અમે કીધું ભાઈ પૈસા નથી, બરોબર? તો કે પૈસા દેવા પડશે તો જ જવા દઈશ, નકર નહીં જવા દઉં. પછી સવારના પોરમાં મારો ભાઈ મોટો છે, એનું કામ હાલે છે, એટલે એ સવારના પોરમાં ચાર પાંચ હજાર રૂપિયા અમને આપેલા હોય છે, પાંત્રીસો આપેલા હોય, કાંઈ નક્કી નથી હોતું. રોજ ડેલી અલગ અલગ નાસ્તાને એને આપેલા હોય. તો એ લોકો એમ કીધું કે અહીંથી તમને જવા નહીં દે. એમ કરીને મારી પડખે જે માણસ બેઠો હતો એને ડાયરેક્ટ કાટલો પકડીને બહાર કાઢ્યો, બહાર કાઢ્યો, બહાર કાઢીને આ લોકોએ ડાયરેક્ટ ડાંગુને એને ઘા કર્યા. તો હું આમ સાઈડમાં ઊભો હતો, પછી મારી વાંહે પડ્યા એટલે હું થોડોક ભાગી ગયો ને મારી વાંહે જે પિકઅપમાં જે બેઠેલો હતો ને માણસ, એને પણ આ લોકોએ પિકઅપની પાછળ ઊભો હતો તો એ લોકોને એને ડાંગુ મારી. આ લોકોએ, આ લોકો પાંચથી સાત જણા હતા.
કેટલા જણા હતા? શું એની હારવાર જાનવર હતું સાથે કે નહોતું?
એ લોકો સવારના પોરમાં રોજ જાનવર હોય તે ન હોય, પણ આ લોકો રોજ સવારના પોરમાં હોય જ છે.
અત્યારે જાનવર હતું એની સાથે?
હા, અત્યારે એની યારે જાનવર હતો, જાનવર બાર મૂકીને ગાયા ગા ડોટીને બહાર નીકળ્યો અંદરથી.
બરાબર. ક્યાં હતા અંદાજે, કે કઈ જગ્યાએ?
આ આણીપાની સાઈડમાં એ લોકો જતા હતા. પછી ત્યાંથી પહેલાં એમ કીધું જવા દો ને પછી પાછા ત્યાંથી બહાર નીકળીને બહાર આવ્યો, બહાર નીકળીને ચાર બે જણાને બોલાય, વાંયાથી ચાર જણાને બોલાય નંબર પ્લેટ વગરની ગાડી લઈને. પછી એ લોકો આવીને ડાયરેક્ટ ઘા કરવા માંડ્યા.
બરાબર. કેટલા જણાને વાગ્યું છે અત્યારે તમને?
આમાંથી ત્રણ જણાને અમને વાગી ગયું છે.
શું નામ છે વાગ્યું એનું?
એકનું નામ વિવેક છે અને એકનું નામ વિશાલ છે.
પછી ગાડીમાં કેવું નુકસાન કરવામાં?
ગાડીના કાચને એવું બધું ફોડીને પછી સાઈડ કાચ ફોડી કાઢ્યા છે. જે પૈસા હતા એ લઈ ગયા છે.
અંદાજે કેટલા રૂપિયાનું નુકસાન થયું?
ચાર ચારથી પાંચ હજાર, ચાર દસથી બાર હજારનું નુકસાન કરીને ગયા છે. મારી ગાડીનો કાચે ફોડી કાઢ્યો છે.
આ ધોળા દિવસે આવો બનાવ થાય છે લૂંટના, તો તમે પોલીસ ફરિયાદ કરી અત્યારે?
હા, અત્યારે પોલીસને તો જાણ કરી છે, હમણાં આવે એટલી વાર લાગશે સાહેબ.
Okay.
Bureau report, Khabar Gujarat live.